મા બહુચર.
બોલો બાઉચાર
માત કી જય.
હા.
ઉત્તપા ગાધા બધું જેવું રમ રમ પડતું હોય. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું લઈને બેસી ગયા હવારમાં તું?
ચોખા.
કેમ ચોખા?
દાળ ભાત બનાવવા.
દાળ ભાત એના કરતા ભાત વઘાર, મજા આવે.
કાલ તો વઘાર્યા હતા બેટા, હવે રોજ
મારા માટે રોજ વઘારવાના. દાળ ભાત તો નહીં મજા આવતી, અપસી ગયા હવે.
આ છે હવે કે અપસી જાય હજુ. કાલ તો તને બનાવી ખવડાય, પણ ભાત એવા ખા ખા કરે રોજ તો એ અપસી જાય.
હું તો કશું નહીં, વટાણાવાળા સાદા કરવાના, બધું ભાવે તો.
બટાટા નહીં ઘરમાં અડધા તો પરમદા શાક બનાવી નાખ્યું જેટલા હતા બધા ખોલી.
તું એ
તું લીધી નહીં. હેડ આપણે લેવા જઈએ.
લડો તો.
હેડો, સાચું કે ને?
હવે યાર મેં કો ના પાડી, હવે નહીં જોઈને તાર નહીં હો.
તો તું તો 12 વાગે ના આવે તો 12 વાગે લેવા જવાનું.
11 વાગે પાણી મૂકી ગરમ.
હા, એ પાણી તો થઈ ગયું.
બસ તમે નહીં લો તો.
હેડો, આજે ઊંચાઈ જવાનું છે તમારે?
બહુચરાજી જવાનું ના, અને આજ તો રવિવાર આવ્યો, સારું.
તાર તો મજા.
મજા ને, દુકાનનું ટેન્શન તો નહીં કોઈ.
અને દુકાન ફેદેલી પડી કે જવાનું હોય?
બધું પટી ગયું, કાલ તો પટાઈને આવ્યા બધું.
રાતે મોડા ઘડી કોમ કરી કે.
હવે તાર ઓપનિંગમાં જવાનું ને?
કોના?
હાડીની દુકાન નહીં.
હારું હેડો, આમાં જો ઓળખીતા તો લેવા જવા થાય.
હા.
કેવી આવી આપણે સાદી કે ભારે જ?
બધી ભારે.
તો તો આપણા કોમ.
હું તો જોઈએ તો હું હોય.
એમ તો ઠીક.
કાજલ ભાભી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરો તમે? અલા હવે તો શિયાળો ગયો.
નહીં જાય, શું આ ટાટકી જાય છે જો ના.
હજુ રાત કે મેં તો આ શિયાળામાં કશું લગાવી જ નહીં.
તાણ. હા.
ખાલી પગે ને હાથ જ લગાવી, બાકી મોઢે નહીં.
તમે કદી લગાવી નહીં એટલે ચાલે, અને અમારે વળી છે ને આદત પડી ગઈ છે.
એટલે જ તાર આદત ના પાડાય. હું ખાલી પગે લગાવું ને, હવે પગે નહીં લગાવતો, મોજા પહેર દઉં ખાલી.
પણ ટાટકી જાય છે મોઢું એનું શું?
અને કયા પાણી જ ના, પેલા ચૂલાના પાણી મશીનથી?
ના, ચૂલા વાળું.
મશીનથી પાણી તો હવે ના નાવાય હો કદી.
કાલ પરમદાડ હવાર ઠંડુ ઠંડા પાણી નાવું પડ્યું વહેલા વહેલા.
મૂક્યું બીજું પાણી મૂક્યું?
હવે તમારે પાણી ખાય.
મૂક્યું ને? હું હમણાં નહીં લઉં, થોડી વાર અહીં મૂકી.
જવાનું બહુચરાજી?
આ જવાનું બહુચરાજી. અમે 12 વાગે, 12 વાગે કે પણ 12 નહીં પણ જગ્યાએ 2 વાગી જશે જોજો.
મોડું થઈ જાય એકબીજા આવતે આવતે.
એકબીજા આવતા આવતા વાગી જશે 12. 12 તો કહીએ પણ 12 કહેવાનું એટલે 2 વાગી જાય.
સાચી વાત.
મેં ગઈ ભાત વઘારવા, ભાત ઓરવા, સોરી, ભાત ઓરવા.
ના, ભાત નહીં વઘારતી, ભાત જ બનાવું છું.
ઠીક, હા. શું કીધું વાલું છે?
એટલે આવું કે આ ભાત બનાવે, આ શું કીધું?
વઘારેલા ભાત.
વઘારેલા ભાત કાલ જેવા.
ના ખવાય આખો દાડો.
મને તો એ જ મજા આવે, ફોરા ફોરા.
અપસી જાય પાગલ, અપસી જાય.
હા.
આ અપસી જાય.
આ શું નહીં?
રોજ રોજ ના ખવાય.
જો તને જે વસ્તુ રોજ જે ભાવ ભાવ કરે ને તું ખા ખા કરે પણ અપસી જાય, ખબર હે ને?
હા.
સાચી વાત.
તો પછી તાણે.
એ ભલે હો.
હડો હવે ભૈયા નહીં લો.
આપણે રવિવારના તો દાળ ભાત જ હોય, ખબર ને?
તો પછી.
બધેલા હા, અઠવાડિયે એક જ વાર.
અહીંયા બટાકા ભૂંગળા કરાવી દો ભાઈ.
જ્યાં રવિવાર નતા કર્યા?
જ્યાં રવિવારે હતા. હા.
હા, તો વાંધો નહીં યાર. જે હોય, મારે નહીં ખાવું હેડો.
એ.
હું તો કઢી પકોડા ખાઈ લઈશ, કઢી પકોડા.
હવે જવાનો ટાઈમ થઈ ગયો નાસ્તો કરવા.
હું તો બાર તો દાળ ભાત શું કેમ બનાવતો?
લાવજે પાછો. આ તો ના તો મોડા ખાવાના ને અડધા કઢી પકોડા.
એવો નાસ્તો જ બનાવી દે, નાસ્તો જ મજા આવે ખાવાની.
હા, તો લાવજે, હું લાવીશ કે હેડ.
જોવું તાર.
દાળ પકવાન લાય એમ કર.
બજાર જઈએ તો ખબર પડે નહીં.
દાળ પકવાન વાલે પાણી મને જોવા દે, પાણી થઈ ગયું ને જોવા દે પેલા મને.
હજુ હજુ હાલ તો મેલ્યું હજુ.
શું ઓલા કશું હળગતું તો છે નહીં શું?
આ, હળગાવો.
કશું હળગતું નહીં જો.
મારો બાપુ બેહી જા હા.
હવે હળગ્યું જાઉં મેં.
ગોટા લાવા ખાવા નહીં તારા?
ના, મારે નહીં ખાવી.
કાજે ખાઈ લે તું.
ખાવ બસ, તું તો નહીં આવી એટલે.
સુમિત ના બેઠો.
હોવા.
તો બરોબર. મારે પાણી મૂકજે, મારે નાવાનું હોય.
થાય છે પાણી.
થાય.
હોવા.
તો બરોબર. શું કરે તું?
આ પાણી થોડું પણ ઢળાયેલું છે હમણાં બી લપસે જાય.
પણ કાજલ એ તો કાજલને ના પાડી હેલવાની.
હા, બહાર ના આવતી કઈ હો, જે ચીકણું છે બહુ અહીં કણ પાછું એમ કહી દે.
બહાર ના આવજો કાજલ. હા, વ્લોગ બાદલે ઉતારે ને લગી. મેં જોયું વ્લોગ ઉતારે ભાઈ.
હા, એમને શીખવું પડે ને.
ગાઈસ, અમે બેસી ગયા ખાવા ગોટા ગરમા ગરમ.
નહીં મજા આવતી નહીં હવે.
ના, ગરમ જો.
આ તો હાલ તો ગરમ, કાલ જો ઠરી ગયા હતા. કાલ તો પરમદા લાવ્યા ને.
બાદલ આવ્યો તો હાલે નહીં.
આવતું
રોજ થઈ ગયું, મારે તો રોજ થઈ જાય, મોડા આવું ચાલ ખાવું.
તો આદત પડી ગઈ હવે ખાવાનું ઠંડુ.
ના તો પેલા ચેટલા મોટા મોટા ગોટા હતા ને, હવે નાના થઈ ગયા થોડા.
મોંઘવારી હતી.
મોંઘવારી, ગોટામાં મોંઘવારી હતી કે.
બાદલ બી તો ખાવાય ના રહ્યા.
ચો જોઈ રહ્યો?
દુકાન.
ઓ, પેલું દુકાન ઓપનિંગ હતું ને કોક નહીં એને તો નહીં જો નહીં, મારા નામ બાકી હજી. કાજે પોણી થાય ને પાછા માર.
થાય હા.
ગરમ થઈ ગયું હશે. બેસ બેસ, પછી જોજે, ખાઈ રે પૈ જા.
તો જોઈને આવો ના હળગશે નહીં તો પછી થાય છે.
હું જોતા હોય લગાવવું પડશે. થોડું હળગતું હતું. ચાલશે, થઈ જશે પોણી ભાઈ. બોચરાઈ જવાનું ને. આ બટનમાં બટન છે, ઠંડી ઠરી છે.
ભાઈ જો તૈયાર થતો ત્યાં ખાવાનું બાર બાર બાકી તેલ નાખવા બાકી.
ખા એ તો તૈયાર સાથે સાથે ખા દઈ ગયા.
આ તો પૂનામાં દર્શન કરીને આવીએ બહુચરાજી.
આજ ભીડ હશે રવિવાર એટલે.
ભીડ હશે. તો ગાઈસ, તમે નહીં ધોઈને તૈયાર થઈ ગયા. સુમિત તૈયાર થઈ ગયો.
ટી શર્ટ લાગતી.
શું?
ઠંડીની બરાબર પહેરવા દે ને, ઠંડી જે લાગવી રે.
નહીં લાગતી? મસ્ત લાગ.
અલા, મારી જોડે પહેરવા હા.
મસ્ત લાગે ટી શર્ટ. નહીં લાગતી ભાઈ? કેવી લાગે છો કે છે?
ચાલે, હું તો કઈ
ચાલે, કેવું ચાલે? આટલી હાઈ લાગે જો ને, કેટલી મસ્ત લાગે પેન્ટ શર્ટ.
પેન્ટ ને બે ઉત્તર દક્ષિણ લાગે.
ના, બાદલભાઈ આજ પહેરી.
સ્ટાઇલ આ સ્ટાઇલ આ તને શું ખબર તને? જો.
એ ભગવાન, મારા રોમા ધણી, રોમા પીર, રણુજા વાળા, હિંદવા પીર.
ઓહો હો, કેટલા ભગવાનના નામ લીધા.
હું તો દાડી લઉં, હું પૂછાઈ જો.
અને બાદલભાઈ નહીં ખાધું.
આ બે થી બે જોડ.
શિખર 50 વાર માતાજી રોમાપીરનું નામ આવતું હશે મારા મોઢે.
એ તો સારું કહેવાય, ભગવાનનું નામ આવે.
બેહતે ઉઠતે બેહતે ઉઠતે.
સારું કહેવાય.
હશે ચમ.
સારું સારું. બે મને હસવામાં આવ્યું આજ બે જણા એક જણા એક જ હાડી પહેરી છે, તમે બે મેચિંગ.
આ તો અલગ આવી તો સેમ એને તૂટી જી.
તૂટી જી?
કેટલી હાડી હતી ચો તૂટી કાલ કે પરમ દાડો
પરમ દાડો, હા, કાલ પહેરી.
હાડી તૂટી જાય?
એટલે જૂની થઈ ગઈ, જૂની થાય તો કાઢી જ દેવાની હોય.
એ તૂટી જાય એમ કે?
જેવી એક જેવી હોય. કેટલી હાડીઓ બે એક જેવી હોય.
ના, હું પહેરું એવી હાડી તો પહેરું પણ
સેમ સેમ કેટલી હોય છે.
બધી એક જેવી જ છે, કેમ કે બધી હંગાસથી લાવી એટલે.
એની લાવતી હો, હું લાવું છું પાછી.
હા ભાઈ
પસંદ મારી પસંદ નું એને પહેરાવું.
સારું કહેવાય ને. તને ગમે ભાઈ, મમ્મી પસંદ ચી હોય?
મને ગમે જ છે ને તાર.
તને જ જોઈ લે ને તાર.
મને તો આવડે છે હાડી બાડી ખરીદતે, મને કોઈ નહીં આવડતું.
કોઈ લેવાનું તાર પટી ગયું બધું?
હવે પટી ગયું. ચશ્મા લઈ લેજે, કેટલી મચ્છી ઉડે.
આ પેલા રાયડો વટાય એટલે નહીં.
શું?
ચશ્મા હતો કે મચ્છી ઉડે બજારમાં. હા.
વાત ઉડે.
હા, એ કોને બધા ઉડતી હશે.
હોવે હો.
ત્યારે મમ્મી અમે જઈને આવીએ તાર દર્શન કરીને આવીએ બોચરમાં. બોચરા જઈને કના?
આ ખાવાનું બાકી છે. આ રેજો.
ખાવાનું તારે?
ખાવા ગાડી.
ના ના.
તો કોને ગાડી તને?
બાદલિયાનું.
તો બાદલ જોજો.
બાદલ આવે છે.
એમ હારું, બાદલનું કાઢ્યું એમ.
તો મને કે ચોકમાં મને કે વળી આય ફટાફટ બોલ.
ખાઈ લેતા તું તો તાર ફોન.
હું તો હું ખાઈ કાઢેલું એ રહ્યું. મેં તો ગોટા ખાધા પણ દાળ ભાત ખાઈ લો. હું શું
કોઈ નાસ્તો કરશું લા બધા.
નાસ્તો કરી લેજો.
બધા નાસ્તો કરશો.
લુગડા બદલવા દે પેલા જઈને
ફાગણ.
આ ફાગણ ચાલુ થશે.
ફાગણ હવે આવશે. ફાગણ, વૈશાખ ને ચૈતર.
શેના માટે?
ચૈતર મહિના હેઠું આવવાનું, ફાગણ, વૈશાખ ને ચૈતર 3 મહિના વાર.
ચૈત્રી પૂનમ આવે. હા, કેટલું બાકી રહ્યું હશે?
પટી જાય તો
આ હાલ કેટલું બાકી રહ્યું? 20 25 બાકી રહ્યું?
25 જેવું બાકી છે. 20-25 જેવું બાકી.
25 જેવું બાકી રહ્યું. તો ચોળા રોડ નવો બનાવ્યો.
તો ગાઈસ, મમ્મી બનાયા દાળ ભાત. મમ્મી, તમારે ખાવું નહીં?
ના, હાલ નહીં ખાવો, પલાળી ખાવું.
ખાઈ લો હડો, આપણે બે હંગાસથી ખાઈ લઈએ.
આ પલાળ ઉપર પલાળ છે ચાટ.
શું બનાવવાનું આપણે?
આ ઉત્તપા નહીં કરવાનું?
અને ભાઈ દાળ નાખવાની અંદર?
હા, દાળ નાખીને જ કરાય.
ઉત્તપા બનાવે અને આમ તો ખીરાનું કેટલું બધું બને નહીં?
ખીરાનું બને, ખીરાના જે ઢોકળા બને, ઈડલી બને, ઉત્તપા બને.
હા, અને પેલું શું પેલું શું ઢોસાનું શું બને?
ઢોસા, ઢોસા.
હા, એ બને નહીં. હાલ પલાળો.
ઉત્તપા, ખીરું. અત્યારે પલાળું તને જુદી આવી જાય ના થોડું.
હા, તો એ પલાળી દો, પછી આપણે બે ખાવા બેસીએ. હં, હું એ નહીં, મેં તો ગોટા ખાધા એટલે ભૂખ નથી લાગી એટલે.
એટલે આગળ ખાઈ લેવું પડે તો.
મેં કીધું હાલ નહીં ખાવો, ભૂખ નથી. હું ખાય ગોટા ખાઈને બેઠા હતા બધા સુમિતભાઈ બે જણા, પેલા બે જણા ઉઠી ગયા ને મને કે તમે ખાઈ જાઓ, આટલા ખાઈ જાઓ. મારે તો નહીં ખાવું, પેટ ફૂલ હ.
હા, આ છાશમાં પલાળું ખટ્ટી ખાટી એટલે આખો જલ્દી આવી જાય.
તો ગાઈસ, હા, પહોંચી ગયા બહુચરાજી આવી ગયા. તો આકાશ સુમિત ચપ્પલ કાઢવાના હો. પેલું બાજુ છે.
ડિસ્પ્લે જેવું ચોખ્ખું દેખાય નહીં. બોર લા બોર વરસાદ ચાલુ કરે. મેં જોઈ જ લીધી જ નહીં. લેતા આવો. લે લેતા.
લેતા હું નહીં લાવ્યો.
જય મા બહુચર. આજ રવિવાર એટલે પૂનમની ભીડ આવો.
રવિવારને પૂનમ બે ઊભા આવી આજે.
આજ બહુ
રવિવાર પૂનમ.
આ તો સારું લાઈન ડાયરેક્ટલી લાઈન પેલી હોય ને એટલે ચાલે.
બાકી હજી લાઈન આપણે પેલા અંદર ભમતા હોય.
નકર હજી તો ચોય હોય આપણે.
ખુલ્લું એમ બધું ખુલ્લું એટલે પબ્લિક બધી દર્શન કરી નાખે.
હા?
એની એંગલોમાં લાઈન હોય ના કરું.
જય માં.
લાઈન આગળ હતી જ નહીં હવે.
દાદા કેટલી ભીડ નહીં હોય પેલા કરતા હોય વધારે ભીડ
હવે નેનું નહીં ભાવ દર્શન કરવાનું.
કલાક કોકની પાસે. હા જો ફોનમાં જોઈને કરાય તો.
એ મને સમકીલ કરી આવજે ચાલો.
સંઘ આવ્યો સંઘ સુમિત સંઘ આવ્યો.
બધા પેલા માથે બેસી માથે બત્તી.
હા?
બધા માથે બત્તી બેસી.
કહું સંઘ આવ્યો.
મરચા જ પડ્યા ને?
મરચા પડે પણ ટોમેટો નહીં.
ટોમેટા નહીં તો?
ના, કાલ હોજે બધા કાપી દે, બે નોનો નોનો પડે. હા, લાવવો પડશે.
મરચા બે છે, મરચા બે છે ને?
મરચા નહીં, ટોમેટા બે પડે. હા.
ટોમેટા તો લાવવા પડશે.
મરચા તો હે, મરચા તો મોટો મોટો પડે હું.
બસ મરચા ચાલશે. થોડી કોથમીર તો નાખી હો, જ્યાં બનાવવાનું.
હા, થોડું અલગ આપણા રીતે નહીં, થોડું સારું વધારે સ્વાદિષ્ટ બને એવું પ્રયત્ન કરવાનો.
પલાળી જાય તમને.
અને ટોમેટો લઈ આવજો હમણાં હોજે જઈ.
તું હજી યાદ કરાવજો ને, તમે ભૂલી જાઓ પાછું.
બે પડે હા, નોન નોન.
બે બે ના ચાલે.
દવા જોશી ને આપણે તો કેટલા બધા જોઈએ.
હવે મિનિમમ કેટલા 250 ટોમેટા જોવે આપણે.
હોવા.
તો હું તો વાય કન જવું ઉતારવા જોઈએ તો પેલી તો ના પકડીએ તો આવી રીતે કરવાનું.
સાચી વાત.
આમ કરીને આમ.
જુગાડ.
આ કોને શીખવાડેલું બઈએ?
એ અચ્છા, હું તો નહીં પકાતી. હા, હું તો હપુજી નહીં પકાતી આપણે તો.
આવું કરવાનું. આવી રીતે કરી એને ઉતારી દેવાનું.
તો મૂન મમ્મી બે જણા ખાવા બેસી જઈએ. મમ્મી કાઢી દીધું ખાવા?
હવે ઉતાર લેબુ નાખું.
ઓહો, નાખો લેબુ. મને તો લેબુ વાળું સારું ભાવે, ખાટું ખાટું.
નાખું ને ચીધું એટલે એમાં ભાવતું હોય તો.
હા, આખું તો ના ભાવે.
સારું લાગે હું.
તો ગાય વિશાલ લોકો આશીર્વાદ લેવા જાય હે.
મારી માં, મારી ભાઈની આશા પૂરી કરે મારી ભગવતી. લે બધાને સિક્કાલો આપણે.
હા, તમે
લે બધા બધા અમને બધા. બસ અમને લાઈક કરજો, ફોલો કરજો.
હા.
મારી શ્વેતા એસ જાન આઈડી છે.
મારી અલ્પા માસી છે.
મારી કૃષ્ણા માસી છે. લા બીજું કોઈ સિક્કા બાકી?
અલ્પા માસી, કૃષ્ણા માસી, પીયુ માસી,
મારી શ્વેતા માસી, શ્વેતા એસ જાન.
તમારે કૃષ્ણા માસી.
હા.
પેલા મારા આઈડી ફોલો કરજો, મારા વિડિયો મેન્શન કરવા.
હા, કરી લઈ લે. હા, લઈ લે, લઈ લેજે ભાઈ આપને આઈડી. હા, આઈડી લઈ લે.
અલ્પા માસી બહુચરમાન ફોટો છે લગાવેલો ડીપી પર.
અને ગુજરાતીમાં લખશો તો વિપુલ સાકરિયા આવશે.
વિપુલ સાકરિયા.
ઇંગ્લિશમાં શ્વેતા એસ જાન ના આવે તો વિપુલ સાકરિયા ગુજરાતીમાં લખશો.
પીયુ માસી.
હા.
ગમે તે એકની આવશે, બધા ફોલો છે.
આ બધામાં
મારી એકની
એ તો રેકોર્ડિંગ થઈ ગયું, બધાની આવી જ જશે.
રેકોર્ડિંગમાં આવ્યું.
આ વિડીયો રેકોર્ડિંગમાં આવી જાય બધું.
ના ના, આવી જાય, આવી જાય.
અમારા વિડીયો
વિડીયો આવી ગયો.
બધા નામ બોલો.
પ્રોગ્રામ કેન્સલ માર મમ્મી ના કરતા મેન્શન.
જય માતાજી, જય બાવચાર. હું બોલું બહુચરાજી શ્રી શ્વેતા માસી. અમાર ભાઈને ખૂબ બધા ફોલો કરજો, લાઈક કરજો અને ખૂબ આગળ વધે મારા ભાઈલો, એમની મનોકામના પૂરી કરે મારી ભગવતી, મારી ચુવારની ધણિયાળી. અને આશીષ છે ઈસને હવાય મારા ભાઈની આઈડી વાયરલ થાય. બોલો બાવચાર
તો ગાઈસ, હવે અમે જઈએ પાટણ. હા, આઈએ આઈએ. ગાઈસ, અમે આવી ગયા ઘેર. આ જો, આરામ કરો છો. શું બનાવો? ખાવા બનાવો?
થાક લાગ્યું સુમિત.
માસી બા લોકોએ આશીર્વાદ આપ્યા.
ઓય, આજ પૂછ ના તો તારે.
પણ હારું, માસી માના આશીર્વાદ હારા હોય.
ઓય, આશીર્વાદ આલે આજ તો તોકન અમે બોલાતા નહીં સુમી સુમી ઓળખી જાય કે વિડીયો બનાવવા ભાઈ.
મને ઓળખી જાય.
તો ગાઈસ, પપ્પા બનાવે ચણા. ચણા છે કો સેવા ધુમાડા કર્યા ઘરમાં તમે તો.
લે, આ ભાઈનું ખુલી જાય જતો તમારા ભાઈને ડાયમંડ.
હે?
ચણા નહીં ખાતા?
ખાવું પછી, હાલ નહીં ખાવું.
આપણે જીએસમાં ભેગા કરાવડાવજો.
કેટલા બધા ઓળખી જાય પૂછ ને.
આને ઓળખે તો મને ઓળખશે જ ને.
હે? હવ.
મને નહીં ઓળખે?
ઓળખી જાય.
પિક્ચર પૂછતા પિક્ચર કચોજી કાળી પૂછજે કાળી.
<laughs> કોમેડી વિડીયો જોવો ને પિક્ચર ના કે કારી.
ખુશ થઈ જાય બધા.
હારું, હારું.
સમજી જાય કે છે મેં આગો પોમાય
અમાર હું ઉભો તો રાખો, પણ આ પેલા બે માસી કીધું ગાયત્રા કે પેલા હું તો એટલે મેં કીધું પેલા હું જોયો નહીં, હું હવે જવું જ છે ખબર આશીર્વાદ તો લેવા. તો દર્શન કરજો, આશીર્વાદ લેવા તો પેલા માસી કે
જઈને દર્શન કરવા.
હું એ જાઉં એ જી.
તમે આગો ઉભો આટલા સારા વિડીયો બનાવ, અમાય કે અમાય. પછી હું તો હજી કે ચાલ ઉભો તો કે અમાય કે વિડીયો વિડીયો સારા બનાવે કે પછી બધા ઉભા કે આ મને કે આ વિડીયો સારા બનાવે. પછી તો જ્યાં બધા મોય ઉભા પછી કે કાળી તો કાળી કે પીછા ગયા વિડીયો બનાવ વિડીયો.
ઓય ઓળખી ગયા તા હું.
જુઓ તમે
મને લઈ જજો, આપણે હંગા જઈએ ને તો અમને લઈ જજો હો.
બીજી વાર જો તો લઈ જાજો.
હવે તો બધા બે એના એ જ બધા બેઠા હોય.
ઓળખી જ જા અમે યાર, તમે તો
ઓળખી જા અમે.
ઓળખી જા, મને ઓળખી જ જતા.
અમે તો ઓળખી જા કહું તો હું.
હું ઉભો ને તારે બૂમ પાડી કચમ એટલો શેઠો ઉભો અમારે કે વિડીયો હારા બનાવવા કે
શું બનાવવાનું ખાવાનું મમ્મી?
ઉત્તપા બનજો ભાઈ, શું કહેવાય,
ઉત્તપા કરવાના?
ટોપરા ચટણી નહીં કહી દે.
ટોપરાની ચટણી નહીં, મરચા છે જ નહીં ને હું નહીં કોઈ નહીં
બીજું
જાઓ લેવા.
છે નહીં.
ના ભાઈ, હું તો નહીં જતો લેવા જા.
બસ સોસ ને બે ખાઈ લેજો તને.
હવ હવે ચાલશે ઉત્તપામાં તો સોસ જ જુઓ નહીં, ટોપરા ચટણી ચાલશે.
ચાલશે સોસ બી? એ ટોપરાની ચટણી મેઠી લાગે.
કાલે એક બની ગયો લે.
એ લઈ જો.
તું વળી કે સોસ પડે ને શોર્ટ હે ને ફ્રીજમાં જોયું મેં.
એ કેચઅપ પડે તો હું શું સમજી ખબર હે કે ટોમેટો સોસ હું એવું સમજી, પણ મને ખબર કે કેચઅપ છે.
કશું હે નહીં હોય. આ ના આવું પડે, આ નહીં, આ તો અલગ.
ચીલી સોસ ના ચાલે, એ તો ચીખો મરચાનો.
આ ના ચાલે.
હા
તું વળી કે પડે.
બાદલ ભાઈ આવી ગયા.
બાદરને ફોન કર્યો મેં લઈને આવવા માટે. ગરમા ગરમ ઉત્તપ્પા
કીધું તું મરચા ચોય કોઈ લેવા જ્યાં નહીં, ટોપરાની ચટણી આની અંદર હાલ લાગે.
ચાલશે. વાળી ચટણી તા જવાને.
એ તો હવે ચાલેલું જ છે. ચમકી પડી ગયું તો આવું ને બાબુ જોજો બાબી.
બાબુ નહીં, આ તો
હા બારી.
હા ભૂખ નહીં લાગી તને?
લાગી હોત તો હાલે તો ખૂબ ના. એક બની ગયો પેલો આવ્યો લઈને ખાઈ બાર લાવ્યો
લાવું ડીશ લાવું બાજુ.
લાવ્યો તાર
અરે લાયેલું હો. હા
કેવા કપાઈ બધા એના થઈ ગયા વા.
લા તો બાર કપાઈ ના
હો, પછી ટાઈમ મળે નહીં.
અને એના કરી નાખ્યા બહુ.
હા મસ્ત લાગે, હું મસ્ત લાગે.
શું પીછે તો દેખો પીછે.
હા હા આવો ને કપાન જા માનસી, હમા કરીએ ના જા, હમા કરીએ જા.
ના ભાઈ ના, ના ભાઈ ના, લા કોક કરી યાર.
ના આવા ના કપાવાય જા.
આમ કહેજે વાહ બની હાલ લાગતા બહુ બહુ વધારે, અતિશય વધારે.
ના ના હાલ લાગે જોજે, નહીં હાલ લાગતા, નહીં હાલ લાગતા.
બે દા લાગે એવું.
ના
પણ પેલા ઓછા હોય તો બીજા વધે, આ તો વધેલા હે, ના હાલ લાગે.
એટલે આગળના સેટ થશે ને 2 દિવસમાં એમ.
ના હપ્પુ તારી હાલ લાગતા
લે હડો.
મને
નહીં હાલ સાચું.
પેલા કેવું મીઠું મીઠું બોલી, પેલા કેવું મીઠું મીઠું બોલી કે હા કે મસ્ત લાગે પેલા
નહીં હાલ. મેં કીધું
હેડો.
કે
પણ પાછળ નતો છે ને પાછળ જવા
તો પાછા હવે જોઈ મેં વાત કરે ના કપા પેલા કરાય જા.
નતા નહીં હારા બદલે કપાય હતી
જા હમા કરીએ જા.
આવજો હો.
મજા
સાચું કે ને? ના હું કરી નાખીશ,
ભૂખ લાગી હાલ તો, હાલ તો ભૂખ લાગી હ.
નહીં જાય તો ભલે કરે.
હું કરી નાખું. ગાબાને ખબર કોઈ ગાબા આજે કરી નાખું બાલ હમા
ટોપા ચટણીમાં
ના નહીં બનાવી.
પેલા યાર
હાલ તો એ વાત થાય.
તારે કોઈ મરચા લેવા જ ના જે હાલ તો વાત કરી કે કોઈ મરચા લેવા કીધું, કોઈ મરચા ઈ કણ હતા નહીં.
એટલે હાલ દેજે મને હાલ્યો સારું જ બને આમાં હું ચાખવાનું સારું જ હોય.
ના મેઠામાં જોવું પડે ને, તમે પાસે એક ખબર તો પડતી નહીં મેઠાની.
હું
મીઠું નહીં.
બાદલ મોડું જ લાગશે હો.
હો.
મેઠું નહીં.
મેઠું જો મેં મજા મસ્ત.
મેઠું નાખ થોડું.
સુમિત તો બજાર જેવો કોક નાસ્તો કરીને આવશે જોજે.
જો ગાઈસ, મારો છોકરો આજે કરે છે કોમ, મારે છે પોતું.
આ બંને આરામ કરે હાહુ હું.
ના ભાઈ, જો આ તો આરામ કરે, હું ચો આરામ કરું?
એટલે આમ કરું આરામ જ કહેવાય ને, તું કરતી નહીં તો ભાઈ.
ના.
આ ઉત્તપા ગાધા બધું જેવું રમ ભમ પડે તું હોય સોસ ને.
તે હું કોમમાં હતી એટલે બેટા.
પેલા પંખો કર ઠરી જાય તું જો.
જોશે.
પંખો કર ઠરી જાય.
આ મેં મરચાવાળો ઉત્તપા ખાધો ને એટલે ખસી આવે.
બસ થઈ ગયું.
હેલો, આણે ઘસી દો હેડો તને બેટાજી.
હે હે તો.
હા.
હાથ પકડ નાખો.
એ પપ્પા, ના ભાઈ, મને પોતું માર્યું આજે. જોયું ને? હવે આને શું કહેવાય?
ના, મદદ કરે.
મદદ કરાવી લો.
જો જો જો, આ ભાઈ બૈરું એનું ખેંચે છે કે મદદ કરી.
એ તમારે કોમ ના કરો એટલે થોડી મદદ કરે.